ભગવાન ભોળાનાથના સોમનાથ દાદાના ક્ષેત્રમાં રામજી મંદિરે આવવાનો અવસર મળ્યો. અહીંયા રામ નામના લેખન માટેનો એક સુંદર યજ્ઞ ચાલી રહ્યો છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે એમનો પ્રારંભ કરાવેલો છે. એ યજ્ઞના દર્શન કરવાનો મોકો મળ્યો. અહીંયા 2 કરોડ જેટલા નામનું લેખન થઈ ચૂક્યું છે. આ ધરતીને આવું તપ પ્રાપ્ત કરવા માટેની અવસર મળ્યો. આ મંત્ર લેખન ભગવાન રામના દરબારમાં અયોધ્યા પહોંચવાનું છે એ જાણીને રોમાંચ થઈ રહ્યો છે. સોમનાથથી અયોધ્યાની યાત્રાનો પ્રારંભ થયો હતો અને આજે અયોધ્યાના મંદિરની અંદર રામલલ્લા પધારી રહ્યા છે, એ તારીખ પણ આવી ગઈ છે. અને અહીંયા આવો સુંદર મંત્ર લેખનનો કાર્યક્રમ વાંચીને મને ચોપાઈ યાદ આવે છે. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સોઈ વેદ પ્રકાશા. માનસના મતે મંત્ર જાપ એ ઉત્તમ પ્રકારની પાંચમા નંબરની ભક્તિ છે. એવી સુંદર ભક્તિનું અહીંયા આરાધન થઈ રહ્યું છે. એમને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી રામ, જય સોમનાથ.